નમસ્કાર. તો મિત્રો, તારીખ 5-9-2025ના સોના અને ચાંદીના બજાર ભાવ કેવા રહ્યા તે વિશેની માહિતી વિડીયોમાં જોશું. તો જે પણ મિત્રો યુટ્યુબના માધ્યમથી માહિતી જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, ફેસબુકના માધ્યમથી માહિતી જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો મિત્રો, વાત કરીએ સૌપ્રથમ આજે ચાંદીની બજાર કેવી રહી તે બાબતે, તો 1 ગ્રામ ચાંદી આજે 127 રૂપિયા, જ્યારે 8 ગ્રામ ચાંદીનો ભાવ 1016 રૂપિયા, 10 ગ્રામ ચાંદી 1270, 100 ગ્રામ ચાંદીનો ભાવ 12,700 અને 1 કિલો ચાંદી આજે 1,27,000 રૂપિયા સુધીની બજાર રહી હતી. તો મિત્રો, ખાસ કરીને આજે પ્રતિ 1 કિલો ચાંદીના ભાવમાં કોઈ પણ પ્રકારની ખાસ કોઈ મોટી વધઘટ જોવા મળી નહોતી, ભાવ છે તે એકંદરે સ્થિર રહ્યા હતા. જ્યારે વાત કરીએ આજના 22 કે સોનાના ભાવ વિશે, તો મિત્રો, 1 ગ્રામ સોનાનો ભાવ આજે 9,795 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનું 78,360 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 97,950 રૂપિયા અને 100 ગ્રામ સોનું 9,79,500 રૂપિયા સુધી રહ્યું હતું. તો મિત્રો, 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 1000 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ 24 કે સોનાના ભાવ વિશે, તો 1 ગ્રામ સોનાનો ભાવ આજે 10,686 રૂપિયા, જ્યારે 8 ગ્રામનો ભાવ 85,488, 10 ગ્રામ સોનું 1,06,860 અને 100 ગ્રામ સોનાનો ભાવ 10,68,600 રૂપિયા સુધી રહ્યો હતો. તો 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 1100 રૂપિયાનો ઘટાડો બજારમાં જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના 18 કે સોનાના ભાવ વિશે, તો 1 ગ્રામ સોનું 8,014 રૂપિયા, જ્યારે 8 ગ્રામનો ભાવ 64,112, 10 ગ્રામ સોનું 80,140 અને 100 ગ્રામ સોનું આજે 8,01,400 રૂપિયા સુધી રહ્યું હતું. તો મિત્રો, 18 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 900 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. તો મિત્રો, આમ જોવા જઈએ તો છેલ્લા ઘણા દિવસથી એક ધારી વધારા તરફી ચાલ જોવા મળી રહી છે. સતત બજારમાં મોટો વધારો એક ધારો જોવા મળી રહ્યો છે અને બજાર છે તે નવી રેકોર્ડ હાઈ સપાટી ઉપર અત્યારે જોવા મળી રહી છે. ત્યારે આજે આંશિક ઘટાડો સોનાની બજારમાં જોવા મળી રહ્યો છે. જોકે ખાસ કોઈ એવો મોટો ઘટાડો જોવા મળ્યો નથી, પરંતુ ખાસ કરીને અત્યારે જે અમેરિકાના નિર્ણયો છે તેની સીધી અસર જે માર્કેટ ઉપર જોવા મળી રહી છે અને તેના પ્રતાપે બજારમાં એક ધારું વલણ છે તે મોટા ભાગના દિવસો દરમિયાન વધારા તરફી જોવા મળી રહ્યું છે. તો આગામી સમયમાં જે નિર્ણયોની સ્થિતિ શું છે, ટેરિફ રેટ અંગે શું કોઈ નવો નિર્ણય આવશે કે નહીં, શું તેમાં વધારો ઘટાડો થશે કે નહીં, તેના ઉપર આગામી દિવસોમાં જે સોનાની બજાર છે તેનું ભવિષ્ય નક્કી થશે. આમ જોવા જઈએ તો અત્યારે આ જે લેવલ છે તે એક પ્રકારે હાઈ લેવલ ગણવામાં આવે છે અને આ લેવલથી બજારમાં ખાસ કોઈ મોટી વધઘટ થવાની સંભાવનાને પણ નકારી શકાય નહીં. આ સમયગાળા દરમિયાન બજાર તૂટી પણ શકે છે, બજાર વધી પણ શકે છે. આભાર.